એવું માનવામાં આવે છે કે સૌથી શ્રેષ્ઠ અવતાર મનુષ્યનો હોય છે, જે બોલી શકે છે, સાંભળી શકે છે, જોઈ શકે છે, લાગણીઓ અનુભવી શકે છે અને દરેક સુખ સુવિધાનો લાભ લઈ શકે છે. આમ છતાં આજે મનુષ્ય પાસે અઢળક ફરિયાદો હોય છે. હું છું હિરલ અને આપ જોઈ રહ્યા છો Morbi Update. આજે આપણે એવા જ મહિલા વિશે વાત કરવાના છીએ જેના માટે મેઘધનુષ્યના સાતે રંગ સરખા છે, જેમના માટે દિવસ પણ રાત સમાન હોય છે, છતાં પણ એક પણ ફરિયાદ વિના હસતામુખી જીવન જીવી રહ્યા છે. તેવા બ્લાઇન્ડ એટલે કે પ્રજ્ઞાચક્ષુ મોરબીના મંજુલાબેનના જીવન સંઘર્ષ વિશે જાણીશું.
મારું નામ મંજુલા છુછિયા. મારો જન્મ ઓગણીસો ઇઠ્ઠોતેર દસ અગિયાર મોરબી ગામ વજેપરમાં થયેલો. પાંચ છ વર્ષની થઈ ત્યાં સુધી મને દેખાતું હતું અને પછી ધીમે ધીમે મારી આંખ તાવ આવ્યો અને બળતી હતી, એમાંથી ધીમે ધીમે દેખાતું ઓછું થતું ગયું. ત્યારે તો અમારી પરિસ્થિતિ સાવ કપ કપરી હતી, એટલે અમારી પાસે પૈસા પણ હતા નહીં. એટલે મારા મા મમ્મી પપ્પા કમાવા જતા તો ટકનું લાવતા ને ટકનું અમને બધા, અમારે સાત આઠ ભાઈ બહેન હતા, તે એવી રીતે અમારો પેટ ભરતા. એટલે આંખની દવા કરવાના પૈસા પણ ન હતા. દેશી દવા કરી પણ એમ એમનેથી કાંઈ ફેર ન પડ્યો. એટલે ધીમે ધીમે જેમ જેમ આગળ આવતા ગયા ને તો પૈસા પછી કારખાનું મારા પપ્પાએ નાખ્યું સાઈડબાનું, તો ત્યારે ડૉક્ટરને બતાવ્યું તો ડૉક્ટરે કીધું કે હવે વધારે થઈ ગયું, નસું ખોટી થઈ ગઈ, એટલે હવે કાંઈ ન થાય. ધીમે ધીમે જેમ જેમ મોટી થઈ એમ પછી સંસ્થાઓ વિશે અમને જાણકારી મળી. શિક્ષણ સંસ્થા એવી પહેલાં તો અમને કાંઈ ખબર નહોતી કે અહીંયા ભણવાનું હોય ન હોય, એવું બધું અંધને કોણ ભણાવે એવું. ત્યાર પછી મારા એક બ્લાઇન્ડ ભાઈ વાલજીભાઈ કરીને એમને અમને સંસ્થા બતાવીને એમાં અમને દાખલ કર્યા વીડી પારેખ સંસ્થા રાજકોટમાં. ઓગણીસો એકાણુંથી તે બે હજાર ઓગણીસ સુધી હું અહીંયા રહેલી. એમએ કરેલું અને જર્નલિઝમ પણ કરેલું, ત્યાં સુધી મેં અભ્યાસ કર્યો. જેમ જેમ ટોટલી બહેનો આગળ વધી અને પગ પગભર બની તો અમને એવી રીતે એકબીજાએ પ્રેરણા આપી કે આપણે આવી રીતે લગ્ન કરીને આપણું જીવન આગળ બનાવીએ એમ. મારી ફ્રેન્ડ જેબુનિશાબેનને મેં વાત કરી હતી, એટલે એમને મને મેરેજ કરાવ્યા. એટલે બે હજાર ઓગણીસમાં અમે એકવીસ જાન્યુઆરી અમારા મેરેજ થયા મુકેશ છિયા થા સાથે. એમની પણ પરિસ્થિતિ મારા જ જેવી છે, એટલે અમને બંને સરખા જ છીએ. તો અમે અમારું જાતે રોજ રોજીરોટી કમાઈ અને આ પગભર બની. અહીંયા હાતીનભાઈ રંગવાલા સંસ્થા ચલાવે છે પ્રજ્ઞાચક્ષુની, એમાં અમને ફ્લેટ આપ્યા, એમાં અમે રહીએ છીએ ને એ કામે જાય અને અમે અમારું જીવન જીવીએ અને પગભર આપે રોજીરોટી, એમાં અમે ચલાવીએ ગુજરાન અમારું. અને સંસ્થા પણ અમને અડધો ટેકો કરે એટલે ચાલે. તો એવી રીતે અમે ધીમે ધીમે આગળ આવ્યા. બાકી તો તમ સમાજનો સહારા લીધે અમે વધારે તો આગળ આવી. બાકી તો અમારી કે ભગવાનની કળા આંખ નથી, પણ અમે આટલું આગળ આવ્યા, નકર અત્યારે એક ખૂણામાં બેસવાનો વારો આવત ન અમે અભ્યાસ ન કર્યો હોત તો.